ગામને પાદર ઘાટી ઝાડી છે અને ઝાડીની અંદર ત્રણ ચાર જૂની આંબલીઓની ઘેરી ઘટામાં ધનતરસા પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજ એ સ્થળે લોબાનના ધૂપની એવી ભભક છૂટે છે કે આપોઆપ ખુદાની યાદ જાગે, બિચારો ગેબમાં રમવા પડે. એક દિવસ સાંજ નમે છે. બુઢ્ઢો મુજાવર મુરાદશા એક નળિયાની અંદર દેતવા ભરી તે ઉપર લોબાન ભભરાવી રહ્યો છે. ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓને બહાર નીકળવાની વેળા છે. એવામાં ઓચિંતો એ એક ઝાડીમાં એક બંદૂકનો ભડાકો થયો. ધુમાડા નીકળ્યા અને કિયો કિયો એવી કારમી કિકિયારી પાડતો એક રૂપાળો મોરલો ઊડ્યો. ઊડતો ઊડતો ઊડવાની એ તાકાત નહોતી એને અડધો પડધો હવાની ઉપર જ તરતો તરતો મોરલો નીચે ઊતર્યો અને દરગાહ પર ધૂપ દેતા બુઢ્ઢા મુજાવર મુરાદશાહના પહોળા ખોળામાં પોતાના આખા કલેવરનો ઢગલો કરીને મોરલો ઢળી પડ્યો. ધોળી દાઢીને માથે શેથો પાડી ઓળેલા ધોળા લાંબા વાળવાળો, સફેદ ઘાટા ભવાં અને સફેદ પાંપણોથી શોભતો, ગળે પીળા પારાની તસબી અને અંગે લીલી કફનીવાળો શાહી મોલા ચમકી ઊઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે એની લીલી કફની લાલચોળ બનવા લાગી ને પોતાના પ્યારા મોરલાના બદનને ગોદ સાથે ચાંપી લઈ એની મખમલસી મુલાયમ આસમાની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવી પંપાળે છે અને છેલ્લા દમ ખેંચતા એ દેવપંખીને બેબાકળા બની પૂછે છે કે અરે અરે બચ્ચા મોતિયા, તુજે ક્યા હુઆ? ઓ મેરે પ્યારા, કોન શૈતાન કા બચ્ચા ને તુજે ઝખ્મી કિયા? મોતિયા, મોતિયા! ત્યાં તો ઝાડીમાં ખડખડાટ થયો. મેલી દે એ સાંઈ એવી ત્રાડ પડી ને હાથમાં સળગતી જામગરીવાળી લાંબી બંદૂક ઈંડાળતો એક મનોમંત સંધી પોતાની ખૂની આંખો ખેંચીને શ્વાસભર્યો ધસી આવ્યો. આવીને એણે ફરીવાર હાકલ દીધી, મેલી દે મોરલાને. અરે કમબખ્ત, તૂને યે મોરલા પર ગોલી ચલાયા? ધનતરસા પીર કા સવારી કરને કા યા દુલદુલ પર ગોલી ચલાયા? તીને ઇસ જગહ મેં શિકાર કિયા હૈવાન? હવે મેલ મેલ હૈવાનના દીકરા, ઝટ મોરલો મેલી દે નીકર માર ખાઈશ. અરે ઝાલિમ, યે પીર કા મોરલા. હવે પીરને મોરલો કેવો ઉલ્લુ? ઝાડીનો વગડાઉ મોરલો હતો અને આજે રોજા ખોલવા છે તે શાક કરવા સારું શિકાર કર્યો એમાં ક્યાં તારા દીકરાને માર્યો? મેલી દે. એટલું બોલીને સંધીએ જોરાવરીથી મોરલાને મુજાવરના ખોળામાં ખોળાની બહાર ખેંચ્યો. મોરલાની છેલ્લી તગતગતી આંખો મુજાવરના મોં સામે જોઈ રહી. પોચે પોચે હાથે એ જખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી, પણ શિકારીએ મોરલાને ગરદન પકડીને ખેંચી લીધો. પ્રાણ વિનાનું દેહપિંજર લઈને શિકારી ચાલી નીકળ્યો. ધનતરસા પીર, ધનતરસા ઓલિયા ધનતરસા એમ ત્રણ ભયંકર અવાજ દેતો દેતો બુઝુર્ગ મુજાવર પીરની દરગાહ સામે ઘૂંટણિયે પડીને બેસી ગયો. ઝાડવાની ચારણી જેવી ઘટામાંથી આથમતા સૂરજની પચરંગી તડકી એ દરગાહ અને ફકીરને માથે ઢોળાવા લાગી.
લોબાનનો ધૂપ ગોટે ગોટા ધુમાડા ચડાવીને પીરના થાનકની ચોપાસ ઝાડવાને પાંદડે પાંદડે છવાઈ ગઈ. દરગાહનો ઓટો મુજાવરના અવાજથી થરથરી ઊઠ્યો. પીર જાણે પોતાની સફેદ સોયડી નીચે સળવળવા લાગ્યા હોય એમ પવનમાં કફન ફરકી ઊઠ્યું અને આંસુડે નીતરતી આંખો મીચીને મુજાવરે ત્રાડ દીધી કે ઓ પીર, આજ રમઝાન મહિનાની ખુદાઈ સાંજને ટાણે તારા દુલદુલ મોતિયાનું શાક કરીને ખાનાર નાપાક ઇન્સાનો ઉપર મારી કડકડતી આંતરડીની કદુઆ પુકારું છું. ઓ બાપ, કે મોરલા એના પેટમાં જ હોય ત્યાં જો જો ખુમાણની ભાલા એ માંસ ખાનારના પેટમાં પરોવાઈ ન જાય તો હું ફકીર નહીં, તું પીર નહીં ને આસમાનમાં અલ્લાહ નહીં. એવો શાપ ઉચ્ચારીને મુજાવરે ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પંજા પછાડ્યા. પછાડવાની સાથે જ એના દસે દસ આંગળાના જીવતા નખ નીકળી પડ્યા. દસેય આંગળીના ટેરવામાંથી લાલચોળ લોહીની ધારાઓ વહીને પીરની દરગાહ પર દડ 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 પડવા લાગી. પચાસ સંધી સિપાહીઓ ઝાડવાના ઝૂંડમાં થંભી જઈને આ કદુઆ સાંભળી રહ્યા ને કમકમાટી ભરેલો દેખાવ સંધ્યાના અંધારા અજવાળામાં નિહાળી રહ્યા. સંધ્યા જાણે ગમગીન બની ગઈ. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ મુરાદશાહ દરગાહની સામે સુનાસન બેઠીને સુમસામ બનીને ઘૂંટણભર બેઠો જ રહ્યા. થોડી વારે અંધારામાં જાણે ગેબની મશાલો પ્રગટ થઈ. ઘોડા ઉપર ચડીને જાણે કોઈ દેવી સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા અહીં જોવામાં આવે છે અને ધનતરસા પીરની જ એ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બચારા કેક રખડે છે, એવાને તો રોવા ફૂટવાની ટેવ પડી, એવાની કદુઆયું તો ક્યાં લાગતી હશે? દાંત કાઢતા કાઢતા સંધીએ હવે માહે માહે વાતો કરવા માંડ્યા. હા હા એલા, તમ તમારે ઝટ મોરલાને વનારી નાખો, ઝટ શાક રાંધીને રોજા છોડીએ, પેટમાં લા લાગી ગઈ છે ને હજી તો પંથ બહુ લાંબો પડ્યો છે. એવી વાતો કરતા આખા દિવસના ભૂખ્યા તરસ્યા બંદૂકદાર સંધીઓએ પાપની રસોઈ પકાવી. સૌએ પેટ ભરીને રોજા ખોલ્યા. ફક્ત એક જ સંધીએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ પચાસ ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા આ સંધી સિપાઈઓ? એ હતા ભાવનગર રાજના પગારદાર સંધીઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંધી. ખુમાણ શાખના કાઠીઓ પાસેથી કુંડલા પરગણાના ચોરાસી ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે ઇસ્માઇલ જમાદારને એના પાંચસો બરંગદાજ ઘોડેસવારો સાથે કુંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યો હતો. ખુમાણો ભાવનગરના જોર સામે બહારવટે ઝૂઝતા હતા. કરડો કદાવર અને નિમકહલાલીના પાકા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળી પચાસ ઘોડે ભાવનગર ગામે પોતાનો ચડતો પગાર વસૂલ લેવા જાય છે. રમઝાન મહિનો ચાલે છે. સૌ સંધીઓ રોજા રહ્યા છે. તે દિવસની રાત ફિફાદ ગામના તળાવે ગામ તમામ ઉતરી પડે છે. અને એ વખતે ધનતરસા પીરની જાળીમાં આ બનાવ બને છે અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભૂલાવ્યો પીરની જાળીના મોરલાની માટી ખાવા બેસી જાય છે. સાંઈના શાપની એને પરવા જ નથી. આખી રાત ફિફાદ ગામમાં રહી પરોઢિયે સરગી કરી જમાદાર ઇસ્માઇલ પોતાના પચાસ ઘોડે ચાલી નીકળ્યો.
મુરાદશા મુજાવરે ખુમાણોના ભાલા ભોંકાવાનો શાપ દીધો, પણ એને તો જરાય ઓસાણ નથી કે આસપાસ પચાસ પચીસ ગાંવ ક્યાંય બારવટિયાનો પગરવો પણ ન હોય પગરવો પણ હોય. ખુમાણોને માથે ઠીકાઠીકનો જાબદો કર્યાની ખુમારીમાં મૂછે વળ દેતો સરદાર ઘોડો હાંકે જાય છે. એમાં બરાબર ઘેટી આદર પરના ઠાંસામાં દાખલ થતાં જ મહારાજે કોર કાઢી. એને સામે બાજુએ જાણે બીજો એક નાનકડો સૂરજ ઊગતો હોય એવું દેખાડતા કિરણો જેવા લાગતા સો એક ભાલા ઝળહળાટ કરી ઊઠ્યા. એ ઝળહળાટ અને એ સજાવટ ઉપરથી પારખી જઈને સંધીઓએ અવાજ દીધો કે, "ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે." "અરે હોય નહીં." "હોય નહીં શું? લ્યો ત્યાંય આ ફાટક વર્તાણું. ફકર નહીં, આપણે ખભે એકાવન બંદૂક પડ્યું છે ને ઈ બચારા આડહથિયારા છે, હમણાં વીંધી લઈએ. જામગરીઓ ચેતાવો ઝટ." પલકમાં તે ચકમક અને લોઢાના ઘસારામાંથી એકાવન હાથમાં આંગના તણખા ઝીણા રાતા વગડાઉ ફૂલની માફક રમવા લાગ્યા. અને જામગરીઓ ઝબૂકી ઊઠી. "હા, ફૂંકી દ્યો" એવો હુકમ થવાની સાથે એકાવન લાંબી બંદૂકોએ અલમસ્ત ભુજાઓમાં ઊપડીને પહોળી ઢાલ જેવી છાતીઓ પર ટેકો લઈ ગઈ. તેણી આંખોમાં પોતપોતાના વડિયાની સામે નિશાન લઈ રહી. સામેથી કાઠીઓના ઘોડા વેરણ શેરણ થઈ ગયા. કોઈ પોતપોતાની ઘોડીઓના પટાણે ઊતરી ગયા, કોઈએ ઘોડીઓની ગરદન આડા માથા સંતાડ્યા, કોઈએ ઢાલો ઢાંકીને તલવારો ખેંચી લીધી. પણ સંધીઓના બંદૂકમાં કાનમાં દારૂ મેલીને જ્યાં સળગતી જામગરી દાબે છે ત્યાં તો સુર્ર થઈને કાનનો દારૂ સળગી ગયો. એકાવનમાંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું હતું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી દારૂ હવાઈ ગયેલો એટલે બંદૂકો કાન પી ગઈ. કોઈને એ વાતની શરત નહોતી રહી, કેમ કે મોરલાનો પક્ષ ખારનારનો કાળ આવવાનો નક્કી થઈ ચૂકેલો હતો. એકાવને બંદૂકો હાથમાં ઠઠી રહી અને સામેથી ચકોર કાઠીઓએ ઘોડીઓ ચાંપી. ચકર ચકર સહુના હાથમાં ભાલા ફરવા લાગ્યા. અગ્નિ ઝરતા કોઈ કુંડાળાં સળગતા હોય એવો દેખાવ થઈ ગયો હતો. ને મોખરે સંધીઓએ દાણો દાણો થઈ વેરાઈ જઈ ભાગવા માંડ્યો. કાઠીઓએ જ્યાં એવું જોયું કે હમણાં સંધીઓના હાથમાંથી ચાલ્યા જશે, ઘોડાને આંબવા નહીં આપે. પલકારામાં કાઠીઓના આગેવાનોને કરામત સૂઝી ગઈ. એણે હાકલ કરી, "એલા જોજો હોં, જો સંધીડા ઓલા બૂટના કૂવામાં પેસી જશે ને તો આપણને મારી પાડશે હોં, પછી આપણે આપણી કારી નહીં ફાવે." ભાગતા સંધીઓ સાંભળે તેવી રીતે આ યુક્તિભર્યું વેણ બોલાયું. સાંભળતાની વારે સંધીઓના કાન ચમક્યા. સાચેસાચ જાણે બૂટના કૂવામાં દાખલ થઈ જવાથી આપણો બચાવ થઈ જશે એવી ભ્રમણામાં આંધળાભીત બનીને એકાવને જણાએ એક સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાડીમાં ઘોડા કૂદવ્યા. ફરીવાર બંદૂકો તોડી, જામગરી ચાંપી, પણ કાન પી ગયેલી બંદૂક ન જ વછૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભા રહીને ભાલા, બરછી તેમજ તલવારોના ઘા કરી સંધીઓનો કચ્ચરઘાણ વાળી નાખ્યો. એક હાથે પચાસ લાશો વચ્ચેથી ઊંચો થયો. એક સંધી અણીસૂંધ શરીરે એ ઘોરખાનામાંથી ઊભો થયો. "અરે, આ શું કૌતક? આખા કટકનું કડું થઈ ગયું ને તું એક જીવતો?" "જીવતો છું એટલું જ નહીં જોગો ખુમાણ, પણ આ ડીલને માથે નજર તો કર, તારો એકે ઘાય ક્યાંય ફૂટ્યો ભાળ છે?
બહારવટીયો થંભીને જોઈ રહ્યો. jogidas khuman: આ પચાસને માર્યા તેના તને તો ઝાઝા રંગ, પણ તારે ભલે બેસનાર તો મુરાદશાહ મુજાવરની કદુઆ હતી. પીરને મોરલો ખાનારના પેટમાં તારા ભાલા પરોવવાના નક્કી થઈ ચૂક્યા હતા. ને આંય જો, મેં મોરલો નહોતો ખાધો, મને એક પણ જખમ નથી ફૂટ્યો. ક્યાં છે મુરાદશાહ? આ ફિફાદની જાળીમાં ધનતરશા પીરને થાનકે અભિમાન કર્યા વિના એના પગોમાં પડી જા, જો બહારવટે જસ લેવો હોય તો. જેને મુખડે પરનારી સિદ્ધ કોઈ જોગદરની જ્યોત પથરાઈ ગઈ છે, જેની આંખોમાંથી વેરની આગ સાથે ખાનદાનીનો રંગ ઝરૂઝે છે, જેની ભ્રુકુટીમાં જીવલેણ મક્કમપણાનું રામધનુષ્ય ખેંચાયેલું દીસે છે એવો સૂરજમુખો બહારવટીયો jogidas પલભર વિચાર કરી રહ્યો હતો. એણે ઘોડી મરડી. સૌ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની જાળીમાં પીરને ઓટે દસ આંગળામાંથી નખ કાઢી નાખીને ગમગમી બેઠેલા બુઢ્ઢા મુજાવર મુરાદશાહના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા. એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ અને કાબરો તેના શરીર પર રમતા હતા. એક ડાઘો કૂતરો એના પગ ચાટતો હતો. પોતાના બંને હાથ બહારવટીયાના મસ્તક પર મૂકીને મુરાદશાહે દુઆ દીધી કે jogidas, બચ્ચા પીર ધનતરશાહ તારા રખવાળા કરશે.